ગીતશાસ્ત્ર અધ્યાય 55 અને વચન 1થી 23. હે દેવ, મારી પ્રાર્થનાને સાંભળો, મારી દયા માટેની પ્રાર્થનાની અવગણના કરશો નહીં. હે યહોવા, મને ધ્યાનથી સાંભળો ને મને ઉત્તર આપો. હું શોકને કારણે અશાંત છું અને વિલાપ કરું છું. દુશ્મનો મારી સામે બૂમો પાડી રહ્યા છે. તેઓએ મને ધમકી આપી ગુસ્સામાં અને ધિક્કારથી મારા પર હુમલો કર્યો. તેઓ મારા ઉપર તકલીફો લાવ્યા. મારા હૃદયમાં ઘણી વેદના થાય છે અને મૃત્યુની ધાકે મારા પર કબજો જમાવ્યો છે. મારું શરીર ભયથી ધ્રુજે છે, હું ભયથી ઘેરાઈ ગયો છું. મને કબૂતરની જેમ પાંખ હોત તો કેવું સારું કે હું દૂર ઉડી શકત અને વિશ્રામ કરત. હું રણમાં દૂર સુધી ઉડી જાત અને ત્યાં મુકામ કરત. વિનાશકારી પવનના તોફાથી હું ઉતાવળે નાસીને આશ્રયસ્થાને પહોંચત. હે યહોવા, આ દુષ્ટજનોમાં અંદરો અંદર ગેરસમજ ઊભી કરો. મેં એકબીજાની વિરુદ્ધ નગરમાં હિંસક ઝઘડા જોયા છે. આખા શહેરમાં રાતદિવસ હિંસા અને ઉપાધિ છે. શહેરમાં ક્રૂરતા અને દુષ્ટતા પ્રવર્તી રહી છે. નગરમાં કેવા વિનાશકારી પરિબળો સક્રિય છે. જ્યાં જુઓ ત્યાં રસ્તામાં છેતરપિંડી તથા જુલમ છે. મને મહેણા મારનાર કે નિંદા કરનાર મારા શત્રુ ન હતા, તે તો મારાથી સહન કરી શકાત. મારી વિરુદ્ધ ઉઠનાર મારો વેરી ન હતો, નહીં તો હું સંતાઈને નાસી હુટ્યો હોત. પણ તે તો તમો છે મારા જેવા માણસ, મારા મિત્રને મારા સાથીદાર છો. આપણે એકબીજાની સાથે સુખે વાતો કરતા હતા અને જનસમુદાય સાથે દેવના મંદિરમાં જતા હતા. એકાએક તેમના પર મોત આવો, તેઓ જીવતા જ શેઓલમાં ઉતરી પડો, કારણ તેઓના ઘરોમાં પાપ થાય છે, તેઓના અંતરના ઊંડાણોમાં દુષ્ટતા છે. હું તો દેવને પોકાર કરીશ, તેથી યહોવા મારું તારણ કરશે. પણ હું મારા દુઃખમાં સવારે, બપોરે ને રાત્રે દેવને સાદ કરીશ અને તે મારી પ્રાર્થના સાંભળશે. હું ઘણા યુદ્ધોમાં લડ્યો છું, પરંતુ દેવે હંમેશા મને બચાવ્યો છે અને મને સુરક્ષિત રીતે પાછો લાવ્યો છે.
દેવ અનાદિકાળથી ન્યાયાસન પર બિરાજમાન છે. તે તેઓને તેઓના શબ્દો સાંભળીને નમાવશે. તેઓ યહોવાનો ભય રાખતા નથી ને પોતાના માર્ગ પણ બદલતા નથી. તેઓએ તેમના મિત્રો પર હુમલો કર્યો છે. તેઓએ તેમની સાથે કરેલા કરારનો ભંગ કર્યો છે. તેના શબ્દો છે માખણ જેવા સુંવાળા, પણ તેનું હૃદય યુદ્ધના વિચારોથી ભરેલું છે. શબ્દો તેલ કરતાંય વધુ નરમ છે, પણ તે શબ્દો હરીની જેમ કાપે છે. તમારી ચિંતાઓ યહોવાને સોંપી દો અને તે તમને નિભાવી રાખશે. તેઓ ક્યારેય સદાચારી લોકોને પરાજિત થવા દેતા નથી. હે દેવ, તમે મારા શત્રુઓને વિનાશની ખાઈમાં ધકેલી દો છો. ખૂની કપટી પોતાનું અડધું આયુષ્ય પણ નથી ભોગવી શકતા. પરંતુ મારા રક્ષણ માટે તો હું તમારા પર ભરોસો રાખીશ. ગીતશાસ્ત્ર અધ્યાય 55 અને વચન 1થી 23.